જંબુસરમાં સૌપ્રથમવાર ટ્રોલીથી ગણેશજીનું આગમન કરાશે. ભાદરવા સુદ ચોથના દિવસથી ઠેર ઠેર ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. ગણેશ મહોત્સવ ભક્તિભાવપૂર્વક ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ગણપતિની રંગબેરંગની મનમોહક અલગ અલગ સ્વરૂપની સ્થાપના કરી તેમની આરાધના કરવામાં આવે છે. જંબુસર યુથ ઓફ ગણેશા નારિયા ખડકી દ્વારા રંગે ચંગે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય. ચાલુ સાલે નારિયા ખડકી યુવકો દ્વારા પ્રથમવાર 13 ફૂટ ઊંચી અને 9 ફૂટ પહોળી ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવશે. જંબુસર શહેરની સૌથી મોટી મૂર્તિ હશે અને ગણેશજીનું આગમન થનાર હોય રહીશોમાં અનેરો આનંદ જોવા મળે છે. ગણેશજીની દૈદીપ્યમાન મનમોહન મૂર્તિ લઈ યુવાનો વડોદરાથી નીકળી ટ્રેક્ટર ટ્રોલી દ્વારા જંબુસર ખાતે આવવાના રવાના થશે અને બાપાના આગમનને લઈને ગણેશ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.